Dhari પંથકના ખેડૂતોના મગફળી વાવેતરમાં ઈયળોનો ઉપદ્રવ થતા ખેડૂતો પરેશાન થઈ ગયેલા છે. amreli જિલ્લાના ખેડૂતોએ બે લાખ સાત હજાર હેક્ટર જમીનમાં મગફળીનું વાવેતર કરેલું છે. Dhari પંથકના ખેડૂતોના મગફળી વાવેતરના ઈયળોનો ઉપદ્રવ થતા ખેડૂતો પરેશાન થઈ ગયેલા છે. મોંઘા ભાવના બિયારણ વાવ્યા બાદ મગફળીના છોડમાં રોગ આવતા પરેશાન થઈ ગયેલા છે. મગફળીના ઊભા છોડ સુકાવા લાગેલા છે. ઈયળોના કારણે ખેડૂતોની મગફળીનો ઊભો પાક પીળો પડી ગયેલો છે અને ખેડૂતો મૂંઝવણમાં મુકાઈ ગયેલા છે. જોઈએ ખેડૂતોની મગફળીના રોગની આફતનો અહેવાલ. આ છે ધારીના વેકરિયાપરાનો સીમ વિસ્તાર, જ્યાં ખેડૂતો ખેતીકામ કરી પોતાનું ગુજરાન ચલાવે છે. આમ તો ખેડૂતો આ વર્ષે ખેતીલાયક વરસાદ થતાં હોંશે હોંશે મોંઘા ભાવના બિયારણો લઈ આવી વાવણી કરી દીધેલી હતી. આ વર્ષે સારી કમાઈ થવાની આશા અને કુદરતની મહેર સમજી ખેડૂતો હરખાતા હતા. મગફળીનું વાવેતર કરેલું હતું. amreli જિલ્લામાં બે લાખ સાત હજાર હેક્ટરમાં મગફળીનું વાવેતર થયેલું છે અને ધારીના ખેડૂતોને પરેશાની આવી પડેલી છે. મગફળીના છોડમાં રોગ આવેલો છે, જેમાં ઈયળો દ્વારા છોડના પાંદને નષ્ટ કરી દેવામાં આવે છે. છોડ પીળો પડી જાય છે અને સુકાઈ જાય છે. ત્યારે ખેડૂતો ઉપર કુદરત આ વર્ષે મહેરબાન થતા હોય તે પ્રમાણે ખેડૂતોએ પાડ માનેલો હતો, પરંતુ ખેડૂતોની મગફળીમાં પાકમાં અણધારી રીતે આફતરૂપી રોગ આવતા ખેડૂતો મૂંઝવણમાં મુકાયેલા છે.
મારું નામ મહેન્દ્રભાઈ ધીરુભાઈ ભુવા, તાલુકો dhari, જિલ્લો amreli, ગામ વેકરિયાપરા. મારી જમીનમાં મગફળીમાં સતત વરસાદ પડવાને હિસાબે મગફળી પીળી પડી ગઈ છે. ઈયળોનો એટલો બધો ઉપદ્રવ છે, મોંઘી દવા છાંટવા છતાં ઈયળોનો કોઈ કંટ્રોલ થતો નથી. અને અત્યારે સ્થિતિ એવી છે કે નિંદામણનો સતત ઝીણો વરસાદ પડવાને હિસાબે નિંદામણો એ વધારે થઈ ગયા છે અને મગફળી ઊભી સુકારો છે, એમાં કાળી ફૂગ આવી ગઈ છે અને આ પાક નિષ્ફળ જવાને આરે છે. અને સરકારશ્રીને મારી નમ્ર વિનંતી છે કે પાકનું સર્વે તાત્કાલિક સર્વે કરાવે અને યોગ્ય વળતર આપવા નમ્ર વિનંતી છે.
મારું નામ વિપુલ છગનભાઈ વેકરિયા, તાલુકો dhari, જિલ્લો amreli, વેકરિયાપરા. મગફળીમાં ઈયળ ને સુકારાનો પ્રશ્ન બહુ છે અને મોંઘા ભાવની દવા છાંટી છે, મોંઘા ભાવના બિયારણો વાવ્યા છે અને પાક નિષ્ફળ જાહે સતત વરસાદને કારણે. અને આમાં સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે આનું કંઈક પગલાં લે, બરોબર? અને આમાં કાંઈ થાય એમ નથી. પોર માંડવી સારી થઈ હતી, ઓણ થાય એમ જ નથી માંડવી, બરોબર?